પાડોશી દેશ નેપાળમાં એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં તનાહુન જિલ્લાના અબુખેરની વિસ્તારમાં 40 ભારતીય મુસાફરોથી ભરેલી બસ મત્સ્યાગંધી નદીમાં પડી હતી. અકસ્માતમાં 14 લોકોના મોત થયા હતા, 16થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું કહેવાય છે. માહિતી મુજબ શુક્રવારે આ બસ પોખરાના માઝેરી રિસોર્ટમાં રોકાયેલ ભારતીય મુસાફરોને લઈને કાઠમાંડુ માટે રવાના થઈ હતી, પરંતુ તે અર્ધવચ્ચે જ નદીમાં ફસાઈ ગઈ હતી. આ બસમાં 40 મુસાફરો હતા. અકસ્માતમાં અત્યાર સુધીમાં 14 લોકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે 16 ઘાયલ મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. હાલ બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. પોલીસ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કાર્ય શરૂ કરી દીધું છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર અકસ્માતના કારણની તપાસ કરી રહ્યું છે. મૃતકોના પરિવારજનોને આશ્વાસન અને સમર્થન આપવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.